બનાસકાંઠા જિલ્લાની લોકસભા બેઠક પર ભારે રસાકસી બાદ કોંગ્રેસ પક્ષનો ભવ્ય વિજય. મળતી માહિતી મુજબ જિલ્લાના વડુમથક પાલનપુર નજીક જગાણા કોલેજ ખાતે લોકસભા બેઠક પર મતગણતરી શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક ગણતરીમાં ક્યાંક બીજેપી તો ક્યાંક કોંગ્રેસના ઉમેદવાર આગળ પાછળ થતા હાજર જનમેદની અને ઉમેદવારોના પણ જીવ અદ્ધર થઈ ગયા હતા. ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચ જેવો માહોલ સર્જાયો હતો. 1થી લઈ 13 રાઉન્ડ સુધી ઉથલ પાથલ સર્જ્યા બાદ અંતે બનાસની દીકરી પર બનાસની બેન ભારે પડ્યા અને ધીમે ધીમે ચિત્ર પણ સ્પષ્ટ થવા માંડ્યું. ભારે ઉથલ પાથલ બાદ અંદાજિત 30,748 મતે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો હતો. 10 વર્ષના વનવાસ બાદ કોંગ્રેસે ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાની બેઠક ભાજપ જોડેથી આંચકી લીધી. પૂર્વ નાણામંત્રી બીકે ગઢવીના પુત્ર મુકેશદાન ગઢવીના મૃત્યુ પછી યોજાયેલ પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. ત્યારથી જ આ બેઠક પર ભાજપનું પ્રભુત્વ રહ્યું હતું. હાજર લોકોએ ગેનીબેનની જીતને વધાવી લીધી હતી અને બનાસની બેન ગેનીબેનના સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ બનાસકાંઠા જિલ્લાના લોકોએ નોટ અને વોટથી બનાસની બેનનું ભવ્ય મામેરું ભર્યું હતું. મતગણતરી સ્થળ પર ભારે સંખ્યામાં ગેનીબેનના સમર્થકોની ભીડ જોવા મળી હતી અને ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા જિલ્લાની 18 આલમ અને 36 કોમનો આભાર વ્યક્ત કર્યું હતું. બ્યુરો રિપોર્ટ જાવેદ શેખની સાથે પાલનપુર, બનાસકાંઠા.